પણ હવે આપણે તો આ ગજાની બહાર છે, આ આવડતું એના માટે કામનું, આપણા માટે કંઈ કામનું નથી. જોઈ જવા બાયુને કંઈ ન આવે. તો તમને વાત કરતો તો એ પ્રમાણે પગમાં સોરો તો બીજો પણ શો છે ને સંપલ કંઈક આવા જ પ્રકારના ને પગો થોડા થોડા અત્યારે આવશે ને એમ કે ને કેવડા કે મારી જ લો. એક બરોબર મજા આવી ગઈ, સરસ સરસ. ધવલ, તારે પીવી કે નથી પીવી?
પીવાની જ હોય ને.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? બધાને જય સોમનાથ ને જય દ્વારકાધીશ. લોકેશન પહેલાં તમે જોઈ લો, પછી આગળની વિધિ આપણે ચાલુ કરીએ. વિધિ મતલબ આ ભાઈની જો તમે જોઈ લો. તો મિત્રો, આજે આપણે ફાઇનલી જવાનું છે દ્વારકા. એ દ્વારકા જવાનું છે પગપાળા. તો ભીખા બાપાથી આપણે શરૂઆત કરીએ છીએ. અત્યારે તો હું નહીં, ધવલ છે, બીજા બધા ઘણા બધા લોકો છે પણ આગળ નીકળી ગયા છે. તો દ્વારકાધીશનું અને આપણે ભીખા બાપાનું નામ લઈને ધીરે ધીરે આગળ ડગલા માંડીએ ભાઈ. આગળની જર્ની તમને રસ્તામાં આપણે બે વાદી વાત કરતા જઈશું ને ધીરે ધીરે. અત્યારે તો ધવલને ભાઈ નીકળીએ હવે. ને આ મારા છે સંપલ.
ને હું મિની બ્લોગ ચાલુ કરું છું.
અને ધવલભાઈ આપણે મિની બ્લોગ ચાલુ કરશે ને હું લોંગ બ્લોગ ચાલુ કરીશ તમને, જેથી કરીને અમે દ્વારકા પહોંચીએ ત્યાર સુધીના મારા અંદાજ પ્રમાણે બધા જ વિડીયોમાં આવરી લેવું, પણ ધીરે ધીરે બધું. તો હાલો ચલો, પેલા હવે કુકસવાડા ગામમાંથી નીકળીએ. ચલો તો રોડ ઉપર પહોંચ ગए और धीरे धीरे હવે ઠંડી ઠંડી बढ़ रही है, क्योंकि अब ટાઈટ લાગે, બીજું કંઈ નહીં. લાંબી કરવાનું નથી થતી ને હવે ગાડીઓ નીકળે. આમ થોડો કઈ લે મિત્ર. ને રોડ ઉપર આપણે જો આવી જ રીતના જવાનું છે શેઠ સુધી, કારણ કે જે આપણે રફતો રસ્તો હતો ને એ બધી કાપી નાખ્યો.
કઈ નહીં તો એમ તો એ સારો રોડ આવી છે હજી પોરબંદર પછી.
હજી આ નથી. તો ધવલભાઈ કહે કે સારો રોડ આવે તો જોઈએ આગળ આગળ કંઈક ના.
હા, એ હાલો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કે તો કરો યાર તું.
હા, અમારા ધવલભાઈને આપણે દિવેરા કે અંધારામાં છે ને બરાબર પ્રોપર મોઢું નથી દેખાતું.
હા, એમાં અંધારામાં કોઈ, હા, એમાં કોઈ વરજ છે નહીં અંધારામાં.
હજી હવે દીવું છે ને પછી આગળની વિધિ આપણે બધી કરશું.
હા, એ બરાબર.
બાકી નાની માથે ચડતા હતા આગળ. તો માંગરોળનો ગેટ આવી ગયો છે મિત્રો. એમ માનો નહીં કે અંદાજિત આપણે 18થી 19 કિલોમીટર કન્ટિન્યુ આવેલા છે ને હજી આમને આમ હાલવું પડશે, કારણ કે હજી બ્રેક એક પણ લીધો નથી. ને આ માંગરોળ આ બાયપાસ ઉપર જવાય, પણ આપણે બાયપાસ ઉપર જવાનું નથી, કારણ કે બધા અંદર જ જાય એટલે શોર્ટકટ થોડોક થતો હોય ને એના માટે થઈને આ બાયપાસ ઉપર જવા માટે થોડીક લોંગ થઈ જાય, એટલે બધા અંદર શોર્ટકટ, એટલે આપણે માંગરોળની અંદર જવા માટે અહીંથી જવું પડે. બધા જ મિત્રો આપણે સાથે હતા, પણ ક્યાં અલગ અલગ પ્રકારમાં ક્યાં હોય ગયા કંઈ સમજાતું નથી. બે આમ ગયા ને બે આમ ગયા ને આપણે ધવલભાઈ જો આગળ જ જાય છે, પણ વધારે થોડાક આગળ નીકળી ગયા છે. પણ હજી આપણે એક પણ બ્રેક લીધો નથી. કન્ટિન્યુ 19થી 20 કિલોમીટર આપણે આવેલા ને હજી પાણીનું કે કંઈ ક્યાંય નક્કી જેવું નથી ક્યાં પીવું. હવે થોડીક એવી સાઈ ક્યાંક મળી જાત ને તો બેસ્ટ મજા આવી જાત. પણ હવે ક્યાંક દુકાન કે એવું ક્યાંક આવે ને તો ત્યાં આપણે બ્રેક લઈ ને સા વ્યવસ્થિત પીએ ને થોડોક રેસ્ટ લઈએ. પણ આ લોકો એટલા હાલે ને રેસ્ટ લેવાનું તો નામ જ નથી લેતા. ને બે મિત્રો બે પાછળ છે ને પાછળ રહી ગયા. એટલે જે અટાણે જેમ આમ શું કહેવાય, ખુલતું લોય ખોળ ખોળ ખરતું જાય ને એમ થાય. એટલે હજી મારા પગમાં જીવો તેવો વાંધો છે, એટલે બધી ખાસ કંઈ વાંધો નથી. એટલે હજી તો ખેંચાઈ જશે જેટલું ખેંચવું એ પ્રમાણે. પણ હજી પહેલો દિવસ છે એટલે એટલો વાંધો નથી આવતો. ધીરે ધીરે આ બધાને હારે હાલવું જ પડે, બાકી બેગ પાછળ રહી જાય ને બેગ પાસે રહી જાય એવું થાય. હવે ક્યાંક ચા પીએ ને ત્યાં બ્રેક લેવું, ત્યાં સુધી ક્યાંય લેવો નથી હજી. એટલે આ બધાનો પ્લાન છે, મારો તો બિલકુલ નથી. તો વાત કરીએ તે પ્રમાણે ભાઈ આપણે ધવલભાઈ તો ફરી એકવાર મળી ગયા છે ને આ બધાય ધવલભાઈ. પણ હવે છે ને આપણા પાસે શબ્દ નથી, કારણ કે પેલા હવે ચા પીવો પડશે. ચા વગર મને ચેન ના આવે, એની વાર આ બધાને હવે ચેન ના આવે. તો થોડો ઘણો હવે રેસ્ટ અહીંયા લઈએ છે. અંદાજે તો 20 કિલોમીટર ચાલ્યો, કન્ટિન્યુ 3 કલાક થઈ ગઈ મેં ગણી છે. આપણે કુકસવાડાથી ચાલ્યા હતા એટલે વેરાવળ સુધી માંગરોળ ભૂલાઈ ગયા આમાં. આ જો કાદુ કાદુ, હું ચા પીવાનું છે કે નહીં? બોલતી બંધ થઈ ગઈ એની. તો આવી ગઈ છે ચા, બધાની આવી ગઈ છે. હવે કિને કિને પીવાની છે કંઈક ખ્યાલ નથી, એટલે હું તો પેલા ચૂપકી મારી જ લઉં. એક નંબર ભાઈ, મજા આવી ગઈ, સરસ સરસ. તો તારે પીવી કે નથી પીવી?
પીવાની જ હોય ને ભાઈ.
તો સાનો આનંદ લઈ લે, પછી આગળ આવું બધી થાય, ક્યાં કે આપણે બહુ લાંબો રનિંગ કાપ્યો. જો પાછળ થોડો થોડો સૂરજ ઉગતો દેખાય છે, અંજવાળું થઈ ગયું છે જેવું તેવું. ને આપણે માંગરોળથી બારાબાર નીકળી ગયા છે, એટલે હવે ધીરે ધીરે માનો નહીં કે પાછળ સારે પર વાદળા જેવા તેવા દેખાવા માંડી ગયા અને ચાંદીના ઓછા થઈ ગયા છે. અમારી પાસે અટાણે છે હાર્દિક કુમાર.
હિરેન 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 બ્રો.
ભૂલાઈ ગયો? હા, હિરેન છે નહીં તો કહાં ચલા ગયા થા? કઈ વાંધો નહીં ભાઈ, મકતુપુર થોડાક સમય આમ પહોંચી જાઉં ધીરે ધીરે. ના જો આખો નજારો. તો ભીખા બાપાને પેલા વિહામે આપણે પહોંચી ગયા છે અત્યારે મકતુપુર એક્ઝેક્ટ, અને હવે એમના દર્શન પણ કરી લઈને અહીંથી ધીમે ધીરે પાછા પગથિયા ચાલુ કરી દઈએ. તો જય ભીખા બાપા. ને બધા બધા બીજા આગળ નીકળી ગયા ને આપણે એમની પાછળ જ છે, એટલે ધીરે ધીરે જતા આવીએ. મારા સંપલ ક્યાં ગયા છે? એટલો બધી કંઈ ખાસ હજી વાંધો આવ્યો નથી પગમાં. આવી છે તો ક્યાંક વિહામો આપણે લઈ લેવું થોડો ઘણો, બાકીને ધીરે ધીરે હરીને આકડીએ. બીજું તો હું મારા વાલા કહું તમને. હા, બધા આવે થોડાક આપણે સાઈડ આપણી પાસે વૈયા જઈએ ધીરે ધીરે. તો ભીખા બાપાને વિહામે તો પડી ગયા છે મકતુપુર એક્ઝેક્ટ, મારી સામે છે બોર્ડ. ને હવે થોડોક આમ અંજવાળું આવી ગયું, આખું વાતાવરણ ખુલ્લું ખામ થઈ ગયું ને થોડોક ઠંડીનું પ્રમાણ થોડુંક ઓછું થઈ ગયું ને આમ હવે આમ મજા આવે ભરપૂરથી. થોડોક અંધારામાંથી આમ અંજવાળામાં બહાર આવીએ ને એવું થાય. તો એક્ઝેક્ટ મકતુપુર હવે પહોંચી ગયા છે આપણે. હવે ધીરે ધીરે આપણે હાલતા રહીએ. આ ઘર દેખાય ને, દુકાન છે કે ઘર છે કે કંઈ સમજાતું નથી. હું ગમે ત્યારે અહીંથી નીકળું ને એટલે એક નજર તો મારી એની ઉપર હોય જ જાય, કારણ કે એ આમ લોકેશન એવું છે કે આની ઉપર નજર જાવી કોઈ પણ નહીં જાય કે આ શું કરવાનું, કઈ રીતના પ્રકાર, શું કારણથી બનાવ્યું ને હું એમાં કંઈ થતું નથી, કંઈ મૂકી દીધું એમની.
મને એવું લાગે પિયુષ, મને એવું લાગે કે એ જૂનવાણી છે ને બાપ દાદા વખતનું છે.
હા જો છે. હા, હા, ધવલ આપણે એમ કહે કે જૂનવાણી બાપ દાદા વખતનું છે, પણ હું નાનો હતો જ્યાંથી સમજવા શીખો અને અહીંથી નીકળતો હોય ને ત્યારની મારી ઉપર એની નજર જાય.
ડાઉટ જ રહીએ કે ભાઈ આ કઈ રીતના ઊભું છું ને ત્યાં બસ આવી ગયું ને ભાઈ એને જોયા જ કરીએ.
લોકેશન એક નંબર છે હો અહીંયા.
અત્યારે આપણે પહોંચી ગયા છે રઈ ના, આપણો એનો પુલ છે શ્રી સ્વામિનારાયણ મંદિર લોય સત્ય કથા નારાયણ.
હમ ખાવ બસ.
તો અહીં કથા પણ છે સરસ મજાની.
આ પૈસા હોય તો તમારું લેવામાં હું વાંધો?
આપણી પાસે એટલો ટાઈમ નથી એટલે કથામાં નહીં જઈએ. સીધે સીધો જો આ રોડ આપણે દેખાય ને એ પટ્ટી પકડવાની છે, બીજી વાત જ નથી. આવવા જાવ તમે તમારે. એટલે અમે હાલીને જઈએ જરીક જોઈજો મારા વાલા.
હા, ઓકે.
બાકીને આ બધા આમ સડાઈ દે માથે.
હા,
પણ દ્વારકાધીશનું નામ લીધા પછી બીજી વાત પૂરી. મારા એક જ ધ્યેય દ્વારકાધીશ. શું કહેતા હોય તો પછી ઓલા બધા જો પાછળ પાછળ હાલ્યા આવે. હવે થોડોક આમ સંતુલન વિખાય એવું લાગે મને, એટલે કે પગો દ્વારા, કારણ કે પેલો દિવસ હોય ને એ કન્ટિન્યુ ખેંચાઈ ગઈ, એટલે ધીરે ધીરે આમ બધું ખેંચાય. આ મારા મગજમાં આવે ને તો આ બધાને છે ને ઇન્જિન કાઢી લઉં, કાઢીને છે ને વેચતા હોય, કારણ કે યાર એટલો કકરાટ ન કરવાનો હોય. એ રિક્ષા વાળા તો કોઈ હું સમજે એ જ નથી સમજાતું મને તો. કઈ વાંધો નહીં, ભાઈ ધીરે ધીરે હાલ્યા જાય. અમારા હિરેન કુમાર ને પાછળ આવી જાય.
ભીખુ ભાદરકા ગાંડી ગીર,
આ ભીખુ ભાદરકાનો સાહક છે,
ભીખુ ભાદરકા ગાંડી ગીર હો. દેવાજ ખવાડે.
દેવાત ખાવાનો સાહક છે.
લોગો લોગો બોલે, લોગો લોગો.
કાલે આપણે શું છે ક્યાં આ જો લોગો બતાવે, કંઈક ને કંઈક બતાવે. હવે બીજું કંઈ ન બતાવે ને તો સારું. તો ભાઈ ફાઇનલી સીલ પહોંચી ગયા છે આપણે. અંદાજે 30-32 કિલોમીટર તો કાપી નાખ્યું ને હવે આપણે માધુપુર પહોંચવાનું છે ત્યાં સુધીમાં. તો હજી એક પણ બ્રેક લીધો નથી ને આવે ને હવે કન્ટિન્યુ આપણે હાલવાનું છે ને આ બધા કોઈ થાકવાનું નામ નથી લેતા. હવે આના ભેગું આપણે ભાઈ જવું જ પડશે, હાલશે નહીં, કંઈ ભેગું નહીં થાય તો હાલ્યા જ જાય, બીજી કંઈ વાત જ નહીં. તો આ બોર્ડ જોઈને કંઈ ફાયદો થતો નથી, પણ ખબર પડે કે 186 કિલોમીટર હજી છે ને પોરબંદર ખાલી 86 કિલોમીટર. એટલે એમ લાગે કે દ્વારકા અમે જઈએ. દ્વારકી 86 86 કે 70 એટલે અણાઈ ગઈ. તો ખલાસી તણી બધાને આગળ આવીને બેસી ગયા. મારે રાહ પણ ન જોઈને આવી જાવ બેઠા હતી પોપટની વારું. કાંઈ વહેલા આવી ગયા હતા.
હું ક્યાં રહી ગયો?
હું ત્યારે ગયો ઓલા બાપા કેવા ખીચતા તને ખબર છે પેલા?
હા હા
એ કે તમે ક્યાંથી આવો છો?
હા હા
હું તો કુકસવાડાથી. પછી વગેરે વગેરે કીધું, આડી તમને પછી વાત કરું.
હા.
એટલે આત્રોલી પહોંચી ગયા છે આપણે ને ચોકી પણ છે, એટલે ચેક કર્યા વગર જવા નથી દેતા, પણ અત્યારે તો એવું કંઈ છે નહીં, બધા હની મુખે જાય છે. એ મને ભાઈ થોડીક એવી પગમાં અત્યારે તકલીફ જેવું લાગે છે, કારણ કે સોરો પડીને ફૂટી ગયો, ફૂટી ગયો ને પાછો એ બરે છે, એટલે ક્યારે સોરો પડ્યો ક્યારે ફૂટી ગયો કંઈ અંદાજ નથી. બળ્યો પછી ખબર પડી કે સોરો પગમાં થયો ને ફૂટી ગયો. ધીરે ધીરે વાયલા જાય, પણ કારણ કે પાછળ તો રહેવું ન પડે ભાઈ. તો તમને વાત કરતો તો એ પ્રમાણે પગમાં સોરો તો બીજો પણ થયો છે ને સંપલ કંઈક આવા જ પ્રકારના ને પગો થોડા થોડા અત્યારે આવશે ને એમ કે ને કેવરાવે. હવે એમ તો કેવરાવે જ મેં કેટલા 35 કિલોમીટર અંદાજે કાપી નાખ્યું છે ને. હવે અહીંથી ખાલી માધુપુર રહ્યો છે ખાલી 5 કિલોમીટર, પણ પગમાં હવે થોડોક ઘણું એમ નહીં ને બહુ ઘણું બધું થાય છે, કારણ કે એક હારે આપણે કન્ટિન્યુ કરી તો 3 જ બ્રેક લીધા છે. રાતના 3 વાગ્યાના કન્ટિન્યુ આપણે કાપ્યા છે. હવે 5 કિલોમીટર કાપે હુઈ જાવ, ખાવું નથી ખાવું એટલે બધું મિત્રો.
ના એવું સીધી ફુવાની જ વાત આવે.
તો આપણે ધવલભાઈ કહે છે કે સીધી હુવાની જ વાત આવે છે, એ ફોટા જ પડવાના છે.
એક ફોટા બોટા લેશું.
ને આ બાજુ તમે જો ચારી બાજુ ઘઉં જ છે, જો કેમ છે આ બાજુ ઘઉંના જ વાવેતર થાય છે. આ બાજુ ઘઉં જ વાવે ને તો બીજું શું વાવે મારા વાલા. ધીરે ધીરે આવી ગયા પગ તો હવે કે થોડો એ શો નહીં ફૂટી જવાનો છે મારો અંદાજ એમ કે. થોડોક એવી નસમાં પણ પ્રોબ્લેમ છે, આમ તેમ ખેંચાય. તમને કોઈને કઈ પ્રોબ્લેમ છે ને?
મને નથી.
એક નસ જ થોડીક વધારે ભારી લાગે પણ જય દ્વારકાધીશ મૂકવાનું નથી. મૂળ માધુપુર આપણે પહોંચી ગયા છે બરાબર. અને આપણે ધવલભાઈ છે એ મારો ઠેલો તો અહીંયા લઈ લીધો, કારણ કે ટેકો અહીંયા થોડોક વધારે કર્યો. ને આમાં જો નકશી વહી ગઈ, ને આમાં થોડી થોડી નકશી વહી ગઈ, કારણ કે નકશી આપણી વહી જાય.
અમારી નક્કી જાય છે. અમારી પણ હા જો હું
હવે ધીરે ધીરે અમારી નકશી વહી જાય, પણ આપણે જ્યાં પહોંચવાનું હતું આપણે કોળી સમાજમાં બસ ખાલી 3 કિલોમીટર દૂર છે. અમે બધા આખા અમારા સર્કલથી આગળ છે,
ખાલી આમ ને આમ જવાથી આવી.
આમ ને આમ, પણ એ કઈ આવે અમને ખબર છે. કઈ વાંધો નહીં, ધીરે ધીરે જાય ભાઈ. આ થોડાક પાછા વધારે જ આગળ વહી ગયા હતા એટલે ઊભી ગયા, મારી રાહ જોઈ, કારણ કે આ સીધું બાયપાસ ઉપર જવાય ને આપણે અત્યારે માધુપુર નાઇટ રોકાવાનું છે એટલે અંદર વયા જાય સીધા. એટલે આમાં ક્યાંક આપણો કોળી સમાજ છે ત્યાં જઈએ, વ્યવસ્થિત ચેક કરી લે. તો ધવલભાઈ ઊભા ઊભા વાટ જોતા હતા અમારી. કંઈ વાંધો નહીં ભાઈ, thank you તમારો વાટ જોવા બદલ. તમારે ધીરે ધીરે જતા આવીએ હવે કઈ બાજુ જવાનું છે આપણે, કારણ કે એ જગ્યાએ પહેલી વાર જઈએ.
સીધા આપણે માધુપુર વસી ગયા છે આપણે કોળી સમાજમાં. અને આ કંઈક અલગ પ્રકારનું છે, એટલે કે મસ્ત વ્યવસ્થિત સુવિધા છે અહીંયા. તો થોડું ઘણું હવે રેસ્ટ લઈએ આપણે અહીં બહાર બેસીને, ત્યાં સુધીમાં આપણી ટીમ બધી આવી જ જાય છે અને જોઈ લે બધી વ્યવસ્થિત હું કઈ રીતના ક્યાં શું થઈ. હવે થોડોક એવો નાસ્તો કરી લઈએ હું ને ધવલ. એવા અમારે ટ્રેક્ટર ઊભું, અમારા કિશોરભાઈ છે, હજી પણ એમાં બાસ્કું ગોતા, અમે અમારું બાસ્કું ગોતીને આવતા રહ્યા, પણ એનું બાસ્કું મળતું નથી. અમે અમારું બાસ્કું ગોતીને નાસ્તો પણ ચાલુ કરી દીધો. મેં તો એને કીધું પછી કરી જાય, પેલા નાસ્તો કરી લે, તો એ કે ગોઈતા સિવાય આવું નહીં. ને બધા પોતપોતાની રીતે જે પહેલાં આવી ગયા ને એ બધા હાવ હાવની રીતે નાસ્તો કરવા માંડે ને આરામ કરે છે. તો હજી બાપાની સાયકલ છે ને લોહી ધારી પછી ત્યાં પછી ને એ 3-4 વાગે પહોંચશે ને અમે પહોંચી ગયા 1 વાગ્યાના. એટલે બધા આવી ગયા છે ને ટાઈમ 6 વાગી ગયો છે. એટલે જો આ બધા મેં બધાય છે, આ બાજુ બધાય છે, અને માનો ને કે 250-300 જણા અત્યારે ભેગા થઈ ગયા છે. આ બાજુ રસોડાનું કામ ચાલુ છે, તો હું ધવલ પેલા ચેક કરતા કેમ છે. તો એ ડાયરનું કામ ચાલુ છે. અમારે કિશનભાઈને જાય મોરે આ બાજુ
એક ઘડી હવે ખાલી.
ડુંગળી ને એવું બધું ચાલુ છે. આ બાજુ રોટલાનું કામકાજ ચાલુ છે. આમાં રાખલો છે કે આમાં અમારે રાકેશ કુમાર જો આવી ગયા. રાકેશ કુમાર છે, રોટલો ઘડવા બેસી ગયા છે. ભાઈ આપણે તો આવડતું નથી, એમ થાય કે ક્યારેક ક્યારેક આ વસ્તુ પણ શીખવી જોઈએ, પણ હવે આપણે તો આ ગજાની બહાર છે, આ આવડતું એના માટે કામનું, આપણા માટે કંઈ કામનું નથી. જોઈ જવો બાયું નહીં કંઈ ન આવે. બનાવી.
થઈ ગયું.